Anant અંબાણીની પત્ની રાધિકા મર્ચન્ટની સીમંત વિધિ પૂર્ણ કરવામાં આવી. જો કે ઘણા સમયથી રાધિકા ગર્ભવતી હોવાની અટકળો ચાલી રહી છે. એક ફંક્શન દરમિયાન વીડિયો વાયરલ થતાં લોકો હેરાન થઈ ગયા હતા અને ચારે બાજુ ચર્ચા થવા લાગી હતી કે અનંત અને રાધિકાના લગ્નને માંડ બે મહિના થયા અને તે સાત મહિના પ્રેગ્નેન્ટ કેવી રીતે થઈ શકે? શું તે લગ્ન પહેલાં પ્રેગ્નેન્ટ હતી? નહીં તો પછી આ બધું શું છે? મિત્રો, શું છે સત્ય હકીકત? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વીડિયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. રાધિકા મર્ચન્ટ પ્રેગ્નેન્ટ. મિત્રો, એક વાયરલ વિડીયોમાં નીતા અંબાણી તેની વહુ રાધિકા મર્ચન્ટની સંભાળ લેતી જોવા મળે છે. નીતા અંબાણી તેમની પુત્રવધૂનો હાથ પકડીને તેમનો ફોટો ક્લિક કરાવવા માટે લાવે છે. આ દરમિયાન રાધિકા મર્ચન્ટ પોતાના પેટ પર હાથ રાખતી જોવા મળે છે. લોકોએ રાધિકા મર્ચન્ટની રીતભાતમાં પણ બદલાવ જોયો છે. નીતા અંબાણી પોતાની પુત્રવધૂને ફોટો ક્લિક કરાવવા લઈ ગયા બાદ ખૂબ જ ખુશ દેખાઈ રહી છે. આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેને જોઈને ફેન્સ રાધિકા પ્રેગ્નેન્ટ હોવાની કોમેન્ટ કરી રહ્યા છે. વીડિયો જોયા બાદ યુઝરે કોમેન્ટ કરી કે બીજા ફંક્શનની તૈયારી શરૂ કરો, જ્યારે અન્ય યુઝરે કહ્યું, તમે મહિનામાં સારા સમાચાર આપવાના છો. એક યુઝર પર કોમેન્ટ કરતાં તેમણે લખ્યું કે તે ચોક્કસપણે ગર્ભવતી છે અને સપાટ ચપ્પલ પહેરે છે અને તેના પેટ પર હાથ રાખે છે. નીતા અંબાણી તેની વધુ કાળજી લઈ રહી છે. મિત્રો, ભારતના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીએ તેમના નાના પુત્ર અનંત અંબાણીના લગ્નમાં પાણીની જેમ પૈસા ખર્ચ્યા છે. માર્ચ બે હજાર ચોવીસમાં તેમના વતન જામનગરમાં ત્રણ દિવસની પ્રી વેડિંગ પાર્ટીના આયોજનથી માંડીને ફ્રાન્સમાં ક્રૂઝ પાર્ટી અને ત્યારબાદ લગભગ એક સપ્તાહ સુધી ચાલનાર આ ભવ્ય લગ્નમાં દેશ અને દુનિયાની તમામ મોટી હસ્તીઓએ ભાગ લીધો હતો. ત્યારે અંબાણી પરિવારની નાની વહુ રાધિકા મર્ચન્ટે એક ગુડ ન્યૂઝ આપ્યા છે. અંબાણી પરિવાર માટે તેઓ નસીબદાર સાબિત થયા છે. મિત્રો, બાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ રાધિકા મર્ચન્ટ સાથે તેમના પુત્ર અનંત અંબાણીના ભવ્ય લગ્ન પછી અંબાણીની નેટવર્થમાં જબરદસ્ત વૃદ્ધિ જોવા મળી છે. લગ્નમાં આડેધડ ખર્ચ કરવા છતાં મુકેશ અંબાણીની સંપત્તિમાં ઘટાડો થયો નથી. હકીકતમાં તેમાં વધારો થયો છે. મીડિયા રિપોર્ટ અનુસાર લગ્ન પછીના માત્ર દસ દિવસમાં જ અંબાણીની કુલ સંપત્તિમાં પચીસ હજાર કરોડ રૂપિયા, લગભગ ત્રણ બિલિયન ડોલરનો વધારો થયો છે. બ્લૂમબર્ગના અહેવાલ મુજબ પાંચ જુલાઈ બે હજાર ચોવીસના રોજ અંબાણીની કુલ સંપત્તિ લગભગ એકસો ને અઢાર બિલિયન ડોલર હતી. બાર જુલાઈ સુધીમાં આંકડો વધીને એકસો ને એકવીસ બિલિયન ડોલર થઈ ગયો છે. આ ઉછાળાએ વૈશ્વિક સંપત્તિ રેન્કિંગમાં મુકેશ અંબાણીના સ્થાનને પણ વધાર્યું છે, જે તેમને વિશ્વના સૌથી ધનિક પુરુષોમાં બારમાંથી અગિયારમા સ્થાને ખસેડ્યા છે. તે જ સમયે તે એશિયાના સૌથી ધનિક વ્યક્તિ પણ છે.